વાર્તાનું નામ છે ભભૂતનું મહત્વ. બાળકો, તમને ખબર છે ભભૂત એટલે શું? જ્યારે તમે શંકર ભગવાનને જુઓ ને ત્યારે તેના આખા શરીર પર જેનો લેપ હોય છે ને તે ભભૂત. અને તે ભભૂત કોની હોય? સ્મશાનની અંદર જ્યારે મડદાઓ બળી જાય પછી જે રાખ વધે તેને ભભૂત કહેવાય. તો આજે આપણે એની વાત સાંભળીએ કે એક વખત દેવલોકમાં મીઠો ઝઘડો જામ્યો. માતા પાર્વતી અને માતા બ્રહ્માણી એ બંને માતા પાર્વતીને ચડાવ્યા કે તમે તો દેવોના દેવ મહાદેવના ધર્મપત્ની છો અને તેમ છતાં તમારા માથે એક પણ ઘરેણું આભૂષણ નથી, તમારી પાસે એવી કોઈ ચીજ જ નથી, તમારી સાથે તો ખૂબ મોટો અન્યાય થઈ રહ્યો છે, અન્યાય. ત્યારે માતા પાર્વતી તેમની વાતમાં આવી ગયા અને જઈને પહોંચ્યા મહાદેવ પાસે. જઈને તરત જ કહ્યું, હે સ્વામી, તમે દેવોના દેવ મહાદેવ, જગતના પિતા, હું તમારી પત્ની અને તેમ છતાં મારી પાસે ઘરેણાના નામે એક પણ વસ્તુ નહીં, તો હું તમારાથી નારાજ છું. જાઓ, મને જ્યાં સુધી તમે ઘરેણાં નહીં કરાવી આપો ત્યાં સુધી હું તમારી સાથે વાત નહીં કરું. બાળકો, આ વાત સાંભળી મહાદેવ તો જરાક મનમાં હસ્યા અને પાર્વતી માતાને કહ્યું, હે દેવી, લ્યો આ ચપટી ભભૂત લઈને તમે આપણા કુબેર ભંડાર પાસે, કુબેરજી પાસે જાઓ અને તેમને કહેજો કે આ ચપટી ભભૂતના બદલામાં જેટલા પણ ઘરેણાં આવે તેટલા તમને આપી દે. ત્યારે માતા પાર્વતીનો ગુસ્સો તો વધી ગયો, લાલ ચોળ આંખો થઈ ગઈ અને મહાદેવને કહ્યું, હે સ્વામી, તમારે મને આભૂષણ ન આપવા હોય તો કંઈ નહીં, પણ મને નીચા જોયા જેવું થાય તેવું મહેરબાની કરીને ના કરો. ત્યારે મહાદેવે થોડું વધારે હસ્યા. પાર્વતીને કહ્યું, હે દેવી, તમે એકવાર જાઓ તો ખરા, પછી મને કહેજો. પાર્વતી માતા તો નાક ફૂલાવી ગુસ્સામાં ને ગુસ્સામાં કુબેરજી પાસે આવ્યા અને કહ્યું, હે કુબેરજી, મહાદેવની આજ્ઞા છે કે આ ચપટી ભભૂતના બદલામાં જે કંઈ પણ આભૂષણ આવે તે મને આપી દો. પછી તો કુબેરજીએ બહુ મોટા ત્રાજવા મંગાવ્યા. એક પલડામાં મૂકી ભભૂત અને બીજા પલડામાં પોતાના ભંડારમાંથી આભૂષણ મંગાવેલા મૂક્યા. અરે આ શું? એક પછી એક કુબેરજી તો આભૂષણ મંગાવવા જ લાગ્યા.
તમામ ભંડાર ખાલી થઈ ગયો, પરંતુ આ ભભૂતવાળું પલડું જરા સરખું પણ ન ડગ્યું. આ જોઈ માતા પાર્વતી તો ચકિત થઈ ગયા. તેની આંખમાં આંસુ આવી ગયા અને તરત જ પોતાની ભૂલ સમજાઈ ગઈ અને દોડ્યા મહાદેવ પાસે. મહાદેવના પગમાં પડી ગયા અને કહ્યું, હે સ્વામી, મને ક્ષમા કરો, મને માફ કરો. મને નહોતી ખબર કે આ દુનિયામાં, આ સૃષ્ટિલોકમાં, આ દેવલોકમાં જે વસ્તુ તમારી પાસે છે એ કોઈની પાસે નથી. અને બાળકો, એટલે જ કહેવાયું છે કે બખાન ક્યાં કરું મેં લાખો કે ઢેર કા, ચપટી ભભૂત મેં હે ખજાના કુબેર કા. આ ચપટી ભભૂતની કિંમત આજે પાર્વતી માતાને સમજાઈ ગઈ. ચપટી ભભૂતના બદલામાં કુબેરનો ભંડાર ખાલી થઈ ગયો ને એના કરતાં પણ વધારે ઘરેણાં આવે, અને તો પણ આ ચપટી ભભૂત જેટલું તો એનું મૂલ્ય થાય જ નહીં. જોયું ને બાળકો, નાનકડી વાતમાં માતા પાર્વતીને મહાદેવે ભભૂતનું મહત્વ સમજાવી દીધું. બરાબર ને? તમને પણ ખબર પડી ગઈ ને કે આ ચપટી ભભૂત, આ ચપટી રાખની કેટલી કિંમત હોય છે?